સાંતલપુરમાં મીઠાની કંપનીઓમાં માલિકોને કાયદાની પડી જ નથી. સાંતલપુરમાં મીઠાની કંપનીઓના માલિકોને કાયદાની પડી જ નથી. સરકારના આદેશને ઘોળીને પી ગયા છે. કાળઝાળ ગરમીમાં મજૂરોને ચોવીસ કલાક કામ કરાવી રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે અનેક મીઠાની કંપનીઓ આવેલ છે, જેમાં ઘણા મજૂરો કામ કરે છે. હાલ ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને સરકાર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે કાળઝાળ ગરમીમાં બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં મજૂરોને કામ ન કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. પણ સાંતલપુરમાં કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. સાંતલપુરના મીઠાની કંપનીમાં માલિકો ગરીબ ઘરના મજૂરોની મજબૂરીનો લાભ લઈ સતત કાળઝાળ ગરમીમાં પણ ચોવીસ કલાક કામ કરાવી રહ્યા છે. સરકારના નિયમોને હાલ ઘોળીને પી ગયા છે અને જવાબદાર તંત્રનું પણ મૌન જોવા મળી રહ્યું છે. સાંતલપુરની એસઆર સોલ્ટ કંપનીના માલિક શરદભાઈ અને રાજુભાઈ આગરા, સમ્રાટ સોલ્ટના બોબીભાઈ, નવકાર સોલ્ટના માલિક મુલતાનજી, યાસીન સોલ્ટ અને સાકાંબર સોલ્ટ કંપનીના માલિક પ્રમોદભાઈ, આ લોકો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને મજૂરોને ચોવીસ કલાક કામ કરાવી રહ્યા છે. આવા લોકો સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા લોકો માંગ કરી રહ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.